સુરતના ડાયમંડ બુર્સના કસ્ટમ હાઉસમાં ઇમ્પોર્ટ એક્સપોર્ટનો ધમધમાટ શરૂ થઈ ગયો છે. બુર્સના કસ્ટમ હાઉસમાં એક જ વર્ષમાં પચીસ હજાર ચારસો ને ચાલીસ કરોડના બે પોઈન્ટ અડતાલીસ કરોડ કેરેટ હીરા ઇમ્પોર્ટ કરાયા છે. ખાસ કરીને બુર્સમાં પોઝિટિવ મુવમેન્ટ વધે તે માટે કમિટી મેમ્બરો પ્રયાસ કરી રહ્યા છે, જેના ભાગરૂપે શહેરની તમામ મોટી હીરા કંપનીઓ વિદેશથી આવતા રફના પાર્સલ મુંબઈ અને સુરત હીરા બુર્સની જગ્યાએ સુરત ડાયમંડ બુર્સના કસ્ટમ હાઉસમાં ઇમ્પોર્ટ કરી રહ્યા છે. આ સાથે જ સુરત ડાયમંડ બુર્સમાંથી એક વર્ષમાં છસો એકોતેર કરોડના દસ પોઈન્ટ છેતાલીસ લાખ કેરેટ હીરા પણ એક્સપોર્ટ થયા હતા. સુરત ડાયમંડ બુર્સના વાઇસ ચેરમેન લાલજી પટેલે જણાવ્યું હતું કે સુરત ડાયમંડ બુર્સને ધમધમતું કરવા માટેના તમામ સભ્યો બનતા પ્રયાસ કરી રહ્યા છે. સુરતના વેપારીઓ સુરત ડાયમંડ બુર્સમાંથી જ ઇમ્પોર્ટ એક્સપોર્ટ કરે તેવો પ્રયાસ પણ થઈ રહ્યો છે, જેના ભાગરૂપે છેલ્લા એક વર્ષમાં દર મહિનામાં ડેટા જોઈએ તો ઇમ્પોર્ટ નોંધપાત્ર ગ્રોથ જોવા મળી રહ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે એક વર્ષમાં કુલ છવ્વીસ હજાર એકસો ને અગિયાર કરોડના બે હજાર નવસો ને ચોરાણું પાર્સલ ઇમ્પોર્ટ એક્સપોર્ટ કરાયા હતા. સુરત ડાયમંડ બુર્સમાં મુખ્યત્વે નેચરલ ડાયમંડ, લેબગ્રોન સીડ્સનું ઇમ્પોર્ટ થયું હતું, જ્યારે cut and polish lab-grown natural diamond અને જ્વેલરી એક્સપોર્ટનું કરાયું હતું. ઓગસ્ટ બે હજાર ચોવીસથી ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધીમાં રોજ સરેરાશ આઠસો પંચોતેર કરોડના છાસઠ પાર્સલ ઇમ્પોર્ટ થયા, જ્યારે અડતાલીસ કરોડના બાવન પાર્સલ એક્સપોર્ટ થયા હતા. માર્ચમાં રોજના સરેરાશ પાંત્રીસોથી ચાર હજાર કરોડના ત્રણસો પચીસથી બસો ચાલીસ પાર્સલ ઇમ્પોર્ટ કરાયા હતા, જે જુલાઈ મહિનામાં વધી ગયા હતા. જુલાઈમાં કુલ ચાર હજાર છસો ને સાહીઠ કરોડ રૂપિયાની કિંમતના ચારસો પાંસઠ પાર્સલ એક્સપોર્ટ કરાયા હતા.